આપણા બધાના જીવનમાં એક એવો સમય આવે છે જે બાળપણ નથી પણ પુખ્ત વય પણ નથી. એ બાળપણ અને પુખ્ત વય વચ્ચેનો એક પુલ છે. આ સફર એટલે કિશોરાવસ્થા. અને આ માત્ર શારીરિક ફેરફારોની વાત નથી, પણ એક સંપૂર્ણ પરિવર્તનની કહાની છે. તો ચાલો આજે આ અદ્ભુત સફર પાછળના વિજ્ઞાનને ઊંડાણપૂર્વક સમજીએ. તો આપણી આ સફરનો રસ્તો કેવો દેખાશે? સૌથી પહેલાં આપણે સમજીશું કે કિશોરાવસ્થા શું છે. પછી શરીરમાં થતા મુખ્ય ફેરફારો પર નજર કરીશું. ત્યાર પછી આ ફેરફારો પાછળના વિજ્ઞાનને ઉકેલીશું. પછી આપણે જાણીશું કે કોઈ બાળકની જાતિ કેવી રીતે નક્કી થાય છે અને અંતે આ સમયગાળામાં સ્વસ્થ અને સંતુલિત જીવન કેવી રીતે જીવવું તેની ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા વિભાગથી. આખરે આ કિશોરાવસ્થા છે શું? એને આપણે બાળપણ અને પુખ્ત વય વચ્ચેનો સેતુ કહી શકીએ. તો વૈજ્ઞાનિક દ્રષ્ટિએ કિશોરાવસ્થા એટલે શું? શું એ ખાલી ઉંમરનો આંકડો છે? ના, બિલકુલ નહીં. એ એક જૈવિક પ્રક્રિયા છે. આ એ સમયગાળો છે જ્યારે શરીર પ્રજનન માટે પરિપક્વ બને છે અને તેની સાથે સાથે માનસિક અને ભાવનાત્મક વિકાસ પણ ખૂબ જ ઝડપથી થતો હોય છે. સામાન્ય રીતે આ પરિવર્તનની શરૂઆત લગભગ અગિયાર વર્ષની આસપાસ થાય છે અને તે અઢાર કે ઓગણીસ વર્ષ સુધીમાં પૂરી થઈ જાય છે. પણ એક વાત યાદ રાખવી ખૂબ જ જરૂરી છે કે આ કોઈ રેસ નથી. દરેક વ્યક્તિના વિકાસની ગતિ અને સમય અલગ અલગ હોઈ શકે છે. હવે આગળ વધીએ આપણા બીજા વિભાગ તરફ. ચાલો એ સંકેતોને ઓળખીએ જે આપણને બતાવે છે કે આ સફર હવે શરૂ થઈ ચૂકી છે. આ બધા શારીરિક ફેરફારો જે થાય છે ને, એને એક નામ આપવામાં આવ્યું છે, યૌવનારંભ. તમે એને શરીરનું એક મોટું અપગ્રેડ પણ કહી શકો છો, જ્યાં તે પ્રજનન માટે સક્ષમ બને છે અને પુખ્ત જીવન માટે તૈયાર થાય છે. આ સ્ક્રીન પર જે દેખાય છે ને, એ ખરેખર બે અલગ અલગ પણ એક સાથે ચાલતી કહાણીઓ છે. એક તરફ છોકરાઓ છે જેમના ખભા પહોળા થાય છે, અવાજ ઘેરો બને છે, અને બીજી તરફ છોકરીઓ છે જેમના નિતંબનો ભાગ પહોળો થાય છે અને સ્તન ગ્રંથિનો વિકાસ થાય છે. રસ્તા ભલે અલગ હોય, પણ બંનેની મંઝિલ એક જ છે, પ્રજનન માટે પરિપક્વતા મેળવવી. છોકરાઓનો અવાજ કેમ ગહેરો થઈ જાય છે? વેલ, એનું કારણ છે આ કંઠમણી. એ મૂળભૂત રીતે આપણી સ્વરપેટી એટલે કે વોઇસ બોક્સનો જ એક ભાગ છે. યૌવનારંભ દરમિયાન તે મોટી થાય છે અને એના પરિણામે અવાજમાં આ ફેરફાર આવે છે. હવે વાત કરીએ છોકરીઓની, તો એમના માટે યૌવનારંભનો એક ખૂબ જ મહત્વનો સંકેત છે ઋતુસ્રાવની શરૂઆત. અને એ સમજવું ખૂબ જ જરૂરી છે કે આ કોઈ બીમારી નથી, પરંતુ એક સંપૂર્ણ કુદરતી અને સ્વસ્થ જૈવિક પ્રક્રિયા છે જે બતાવે છે કે શરીર હવે પ્રજનન માટે તૈયાર થઈ રહ્યું છે.
અને આ ઋતુસ્ત્રાવની શરૂઆત, જેને રજોદર્શન પણ કહેવાય છે, એ સ્ત્રીના જીવનમાં પ્રજનન તબક્કાનો પ્રારંભ કરે છે. આ જૈવિક સમયગાળો દાયકાઓ સુધી ચાલે છે અને તેનો અંત રજોનિવૃત્તિ એટલે કે મેનોપોઝ સાથે થાય છે. ચાલો, હવે ત્રીજા વિભાગમાં જઈએ અને એ રહસ્યને ઉકેલીએ કે આ બધા ફેરફારો પાછળ ખરેખર કોણ છે? આ ફેરફારોનો રિમોટ કંટ્રોલ કોના હાથમાં છે? આપણા મનમાં એક સવાલ તો થાય જ કે આ બધા શારીરિક ફેરફારો થાય છે શા માટે? આ કોઈ અચાનક થતી ઘટના નથી, પણ એક ખૂબ જ ચોક્કસ જૈવિક કાર્યક્રમ છે જે આપણા શરીરની અંદરથી ચલાવવામાં આવે છે. અને આ કાર્યક્રમના ડાયરેક્ટર છે અંતઃસ્ત્રાવો, એટલે કે હોર્મોન્સ. આ હોર્મોન્સ એટલે શું? એ આપણા શરીરના નાના પણ ખૂબ જ શક્તિશાળી રાસાયણિક સંદેશાવાહકો છે. એ લોહીમાં ભળીને આખા શરીરમાં ભરે છે અને શરીરના અલગ અલગ ભાગોને સૂચનાઓ આપે છે કે ક્યારે, ક્યાં અને કેટલો વિકાસ કરવો. તો જુઓ, આ છે આખી ગેમના મુખ્ય ખેલાડીઓ. છોકરાઓમાં શુક્રપિંડ ટેસ્ટોસ્ટેરોન નામનો હોર્મોન બનાવે છે, જે દાઢી, મૂછ અને ગહેરા અવાજ જેવા લક્ષણો માટે જવાબદાર છે. છોકરીઓમાં અંડપિંડ ઇસ્ટ્રોજન બનાવે છે, જે સ્ત્રીઓના લક્ષણો વિકસાવે છે. અને આ બધાની ઉપર છે પિટ્યુટરી ગ્રંથિ, જે આ બધાનું નિયમન કરે છે. તો આખી સિસ્ટમનો બોસ કોણ છે? એ છે પિટ્યુટરી ગ્રંથિ, જે મગજમાં બેઠેલી છે. એને તમે માસ્ટર કંટ્રોલર કહી શકો. તે એક ઓર્કેસ્ટ્રાના કંડક્ટરની જેમ શુક્રપિંડ અને અંડપિંડ જેવી ગ્રંથિઓને સંકેત મોકલે છે કે ચાલો, હવે તમારું કામ શરૂ કરવાનો સમય થઈ ગયો છે. હવે આપણે હજુ એક સ્ટેપ ઊંડા જઈએ, છેક શરૂઆતમાં, જ્યાં જીવનની બ્લુપ્રિન્ટ તૈયાર થાય છે. કોઈ બાળકની જાતિ કેવી રીતે નક્કી થાય છે? ચલો, તેની પાછળનું વિજ્ઞાન સમજીએ. આપણા શરીરના દરેક નાનામાં નાના કોષમાં આપણી આખી જિંદગીની માહિતીનો ખજાનો છુપાયેલો છે. આ ખજાનો એટલે રંગસૂત્ર. દરેક કોષમાં આવા રંગસૂત્રોની ત્રેવીસ જોડી હોય છે. તેમાંથી બાવીસ જોડી શરીરના બીજા લક્ષણો નક્કી કરે છે, પણ જે ત્રેવીસમી જોડી છે તે નક્કી કરે છે જૈવિક જાતિ. હવે મજાની વાત એ છે કે આ ત્રેવીસમી જોડીમાં ફક્ત બે જ પ્રકારના રંગસૂત્રો હોય છે, એક્સ અને વાય. જોડીમાં જો બે એક્સ રંગસૂત્રો હોય, એટલે કે એક્સ એક્સ, તો જૈવિક જાતિ માદા, એટલે કે છોકરી હોય છે. અને જો એક એક્સ અને એક વાય રંગસૂત્રો હોય, એટલે કે એક્સ વાય, તો જૈવિક જાતિ નર, એટલે કે છોકરો હોય છે. બસ આટલો નાનો ફરક વિકાસના બે જુદા જુદા રસ્તાઓ નક્કી કરે છે.
તો આના પરથી એક બહુ જ રસપ્રદ સવાલ ઊભો થાય છે, નહીં? કે ગર્ભાધાન વખતે બાળકને એક રંગસૂત્ર માતા પાસેથી અને બીજું પિતા પાસેથી મળે છે, તો પછી બાળકની જાતિ નક્કી કરવામાં નિર્ણાયક ભૂમિકા કોની હોય છે? આનો જવાબ એકદમ સ્પષ્ટ છે અને તે વિજ્ઞાનમાં છે. જુઓ, માતા પાસેથી જે અંડકોષ આવે છે તેમાં હંમેશા એક્સ રંગસૂત્ર જ હોય છે, પણ પિતાના શુક્રકોષમાં કાં તો એક્સ હોય કાં તો વાય. જો એક્સ રંગસૂત્રવાળો શુક્રકોષ અંડકોષનું ફલન કરે તો બને એક્સ એક્સ, એટલે કે છોકરી, અને જો વાય રંગસૂત્રવાળો શુક્રકોષ ફલન કરે તો બને એક્સ વાય, એટલે કે છોકરો. આથી બાળકની જાતિ નક્કી કરનાર નિર્ણાયક પરિબળ પિતાનો શુક્રકોષ છે. ચાલો, હવે આપણે પાંચમા અને છેલ્લા વિભાગ પર આવી ગયા છીએ. હવે જ્યારે આપણે આ પરિવર્તનો પાછળનું વિજ્ઞાન સમજી લીધું છે, તો એ જ્ઞાનનો ઉપયોગ કરીને આ સમયગાળામાં શરીરને શ્રેષ્ઠ રીતે કેવી રીતે ટેકો આપવો તે જાણીએ. આ ઝડપી વૃદ્ધિના સમયમાં આપણું શરીર એક એવી ઇમારત જેવું છે જે ખૂબ જ ઝડપથી બની રહી છે. હવે સારી ઇમારત માટે શું જોઈએ? સારું મટીરિયલ, બરાબર? બસ એ જ કામ સંતુલિત આહાર કરે છે. પ્રોટીન, વિટામિન્સ અને ખનિજો જેવા પોષક તત્વો આ વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. તો સ્વસ્થ જીવનશૈલી માટે બસ આ ત્રણ સરળ વાતો યાદ રાખવાની છે. પહેલું, સંતુલિત આહાર, જે શરીરને જરૂરી બળતણ પૂરું પાડે. બીજું, વ્યક્તિગત સ્વચ્છતા, કારણ કે આ સમયે પરસેવાની ગ્રંથિઓ વધુ સક્રિય થાય છે. અને ત્રીજું, શારીરિક કસરત, જે ફક્ત શરીરને જ નહીં પણ મનને પણ તંદુરસ્ત રાખે છે. અંતે એક વિચાર સાથે આ ચર્ચા પૂરી કરીએ કે આ બધી જૈવિક પ્રક્રિયાને સમજવાથી ખરેખર શું મળે છે? મળે છે શક્તિ, જ્ઞાનની શક્તિ. જ્યારે કોઈ વ્યક્તિએ સમજે છે કે તેના શરીરમાં જે પણ ફેરફારો થઈ રહ્યા છે તે સંપૂર્ણપણે કુદરતી અને સામાન્ય છે, ત્યારે ડર અને મૂંઝવણની જગ્યાએ આત્મવિશ્વાસ આવે છે. અને એ સમજણ જ કિશોરાવસ્થાની સફરને સફળ બનાવવાની સાચી ચાવી છે.